એસ ટી બસના ડ્રાઈવર એક નહીં ત્રણ વખત બસને બ્રેક કરીને દિવ્યાંગને હેરાન કરાતા ન્યાય મળે તે માટે રજૂઆત કરી. એસ ટી બસના ડ્રાઈવર એક નહીં ત્રણ ત્રણ વખત બસને બ્રેક કરીને દિવ્યાંગને દોડાવેલ છતાં બસ ઊભી રાખેલ નહીં તે બાબતના અનુસંધાને ગઢવી સામતદાન વીજદાન, રહેવાસી ગામ નવાનગર, પાંધ્રો, તાલુકો લખપત, જિલ્લો કચ્છ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. થરાદ ડેપોની બસ થરાદથી નારાયણ સરોવર જતી બસના ડ્રાઈવર સાંજના ટાઈમ ઉપર આચારસંહિતા ચાલુ છે, બસ ઉપાડવાનો ટાઈમ સાડા સાત વાગ્યાનો છે, ત્રણ વખત દોડાવ્યો અને છેલ્લે તે દિવ્યાંગ વ્યક્તિ પડી ગયા હતા. સદભાગ્યે તેમને ક્યાંય વાગ્યું ન હતું અને કદાચ ક્યાંક લાગ્યું હોત તો તેમનો સંભાળ કોણ લેત તેવો એક દિવ્યાંગ વ્યક્તિનો પ્રશ્ન છે. આ દિવ્યાંગ વ્યક્તિને ન્યાય મળે તે માટે સમાજ સુરક્ષા અધિકારી કચેરી ભુજ કચ્છ, ડેપો મેનેજર ભુજ કચ્છ, થરાદ જિલ્લો બનાસકાંઠા ડેપો મેનેજર શ્રીને રજૂઆત કરવામાં આવી છે.
મારી કચ્છ જિલ્લા, બનાસકાંઠા અને તમામ ગુજરાતની જે ન્યૂઝ ચેનલ, મારો એક આ સંદેશ ગુજરાત રાજ્યની અંદર પહોંચે, જેથી ગુજરાતની જે આમ પબ્લિક મુસાફરી કરતી હોય તે વખતે તે લોકો જે હેરાનગતિનો સામનો કરી અને મુસાફરી કરી રહ્યા છે. કારણ કે જે બસો છે એ તમામ લોંગ રૂટની, જેથી માની લો કે બાડમેરથી ભુજ આવતી બસ જો સાતસોથી આઠસો કિમીનું અંતર કાપીને બાડમેરથી ભુજ આવતી હોય અને એની છપ્પન સીટરની સીટો હોય તો એની અંદર અને લોકલ પબ્લિક ભરવાથી એ એક્સપ્રેસ માનવામાં આવતી નથી. જો એક્સપ્રેસ હોય તો લોંગ રૂટના પેસેન્જર માનો કે ભુજથી ઉપડી એટલે ભુજ, રાધનપુર, આડેસર, ભુજથી રાધનપુર, આડેસર લોંગ રૂટના પેસેન્જરો ભરે, જેનાથી કે લોંગ રૂટના મુસાફરો મુસાફરી કરી શકે. લોકલ ટ્રાફિકથી બસમાં ભીડ બહુ થવાથી અનેક લોકોને હેરાનગતિ કરવી પડે છે, અથવા અન્ય બે બસો કરે તો એમાં વધુ ફાયદો થાય. કાલનો ગઈકાલે જે બસ ભુજથી બાડમેર આવતી હતી એની અંદર ફક્ત ને ફક્ત ક્યાંય પગ મૂકવાની જગ્યા ન હોય એટલા પેસેન્જર ભરેલ ને મને નંબર બીજો કે હું થરાદથી નારાયણસર રૂટ ચાલતી બસમાં મારે ચડવાનું હતો. હું પોતે દિવ્યાંગ અને જે ટાઈમે જ્યાં બસ ડેપોમાંથી થરાદમાંથી નીકળતા મેં બસ જોડે પહોંચ્યો ત્યારે બસવાળાએ બસને ચલાવી મૂકી. મેં પાછળ બસને દરવાજાને ખખડાવ્યો એટલે એને બ્રેક મારી. દરવાજાને કડા સુધી મારો હાથ એને પહોંચવા ગયો એની પહેલાં એને ગાડી તરત રવાની કરી. એટલે પાછો હું ઊભી રહ્યો. પાછો આગળ જઈ અને સો મીટર આગળ બ્રેક કરી. સો મીટર પાછો હું દોડીને ત્યાં પહોંચ્યો ત્યારે ત્રણ વાર બસ બ્રેક કર્યો ને જવા દીની, બ્રેક કરીને જવા દીની. એનું કારણ શું છે કે કોઈ ડેપોની અંદર ડેપો મેનેજર સાડા સાતથી તરત ઘરે જતા રહે છે. જો સાડા સાતનો એ બસનો ટાઈમ હતો તો સાડા સાતે એ બસ ત્યાંથી નીકળી ત્યારે બસમાં ડેપો મેનેજર પણ કમ્પ્લેન કોને આપવી? જ્યાં ડેપો મેનેજર હાજર ન હોય અને એ જગ્યાએ ડ્રાઈવર આવી અને કંડક્ટર એની રીતે એની ગાડી લખાવી અને જતા રહે તો આ ડેપો મેનેજરને ડેપોમાં રાખવાનું કારણ શું છે કે જે ડેપોમાં ફક્ત ને ફક્ત ડેપોમાં આવી અને બેસી અને પોતાની જે પાંચ છ કલાક નોકરી કરી અને ચા પાણી કરીને જતા રહેવો એવો જ છે. ગાડી નંબર જીજે અઢાર ઝેડ છન્નું બાવીસ નંબરની બસ રાત્રે સાડા સાત વાગે ગઈકાલે થરાદ ડેપોમાંથી નીકળી મને આ ત્રણ વાર બ્રેક મારીને ધક્કામુક્કી કરાવીને બસવાળાએ બસ હકાવી મૂકી. બસ ડ્રાઈવરના બેજ નંબર પાંચસો બે, જે ડ્રાઈવર પાંચસો બેનો બેજ નંબર, જે એવી એવી રીત જો થતી હોય અને આવી પબ્લિકને મુશ્કેલીઓ પડતી હોય તો એ સરકારશ્રી અને જે ડેપો મેનેજર ડેપોમાં ગાડી આવે ત્યારે આટલો તો જોવે કે નહીં આટલી બસ ભરેલી ક્યાંથી આવી અને કયા રૂટથી બસ આ ઉપડેલી છે અને આ રૂટની બસમાં આટલા પેસેન્જરો કઈ રીતે આટલા પેસેન્જર, જો જેની અંદર એંસી એંસી નેવું નેવું જણા બસની અંદર મુસાફરો હોય તો તો જે મોરબીની હોનારત થઈ એમાં ને આમાં શું ફેર પડવાનો છે? એક દિવસ આ મોરબીની કાલે હોનારત થઈ અને અત્યારે જો એંસી નેવું ભરેલી બસ ક્યાંક એક્સિડન્ટ થઈ જાય તો આ એંસી છપ્પન જણની સીટ છે તો એંસી જણનો જવાબદાર કોણ થઈ શકે છે આમાં? એવી મારી ગુજરાત સરકારને અને તમામ મીડિયાને, ન્યૂઝ ચેનલને મારી નમ્ર વિનંતી છે કે મારો સંદેશ ગુજરાતની ગમે એ ચેનલ, ન્યૂઝ ચેનલ કોઈ પણ હોય એ તમામ ચેનલોને મારો આ સંદેશ પહોંચે અને આમ પબ્લિકને રાહત મળે કે જેથી એક બસ પૂરી ન પડતી હોય તો એ જગ્યાએ બીજી બસ દોડાવે. બે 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 બસો દોડતી હોય અને જો ટ્રાફિક કંટ્રોલ ન થતી હોય તો એ ડેપોમાં ડેપો મેનેજર કઈ રીતે એ ગાડીઓની ચકાસણી કરીને ગાડીઓ રવાની કરે છે?